નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની આપને અપડેટ મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર કેટલીક રિક્રુટમેન્ટ જાહેર થઈ છે, તેના વિશે આજે આપણે અપડેટ મેળવવાના છીએ. તો ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ અપડેટ જે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેર કરવામાં આવેલ છે. આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે Official Advertisement of National Health Mission અંતર્ગત જામનગર જિલ્લાની અંદર રિક્રુટમેન્ટ. આ રિક્રુટમેન્ટ છે અગિયાર માસના કરાર આધારિત છે. પચીસ તારીખ એટલે આજથી ઓનલાઈન એપ્લાય થઈ શકશે. તારીખ એક બાર બે હજાર ચોવીસ સુધી આપ ઓનલાઈન એપ્લાય કરી શકશો. આરોગ્ય સાથી પોર્ટલ પર એપ્લાય કરવાનું છે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. My dear friend, જો વાત કરવામાં આવે તો રિક્રુટમેન્ટની, તો રિક્રુટમેન્ટની અંદર મેડિકલ ઓફિસરની પોસ્ટ છે, જેની એક જગ્યા છે. ત્યારબાદ યોગ્ય લાયકાતની વાત કરવામાં આવે તો એમબીબીએસ માન્યતા પ્રાપ્ત તેમજ ફાઇનલ યર માર્કશીટ, એફએમજીઈ અને એનએમસી રિઝલ્ટ હોવું જોઈએ, એનએમસીનું રિઝલ્ટ, જીએમસીનું રજિસ્ટ્રેશન અને અનુભવનું પ્રમાણપત્ર આપની પાસે હોવું જોઈએ. ત્યારબાદ વાત કરવામાં આવે તો આની અંદર જે સેલરી છે એ પંચોતેર હજાર આપને સેલરી મળશે. ત્યારબાદ ઓપ્ટોમેટ્રિક છે તેની પણ એક જગ્યા છે, તેની અંદર બેચલર અને માઇન્ડ ઇન ઓપ્ટોમેટ્રિક કરેલું હોવું જોઈએ અને બાર હજાર સોળ હજાર સેલરી એની પણ આપવામાં આવશે. ડેન્ટલ ટેકનિશિયન છે તેની અંદર એક બે વર્ષનો આપનો ડેન્ટલ ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ, જેની જો સેલરીની વાત કરવામાં આવે તો સેલરી છે એ વીસ હજાર આપવામાં આવશે. આરોગ્ય સાથી ઉપર ઓનલાઈન જ એપ્લાય થશે. સુવાચ્યને સ્પષ્ટ દેખાય તે રીતે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. એકથી વધુ અરજી કોઈ પણ ઉમેદવાર કરી શકશે નહીં અને તમામ જગ્યા છે એની વયમર્યાદા ચાલીસ વર્ષ રાખવામાં આવેલી છે. તો જો ઓનલાઈન એપ્લાય કરવા માંગતા હો, પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. આવી જ અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.